અંકલેશ્વર ગડખોલ ગામની સીમમાંથી 21 દિવસ પૂર્વે ખંડેર બિલ્ડિંગ પાસે અજાણ્યા ઈસમની હત્યા કરાઈ હતી. 10 જાન્યુઆરીના રોજ મળી આવેલ અજાણ્યા ઈસમનો મૃતદેહનું પેનલ પીએમ કરતા હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. માથામાં બોથડ પદાર્થ વડે માર મારી હત્યા કર્યા બાદ પુરાવાના નાશ રૂપે બિલ્ડિંગ પરથી મૃતદેહ ફેંકાયો હતો, જે તે વખતે જ અર્ધનગ્ન હાલતમાં મળેલ મૃતદેહમાં હત્યાની શંકા સેવાઈ હતી. પીએમ રિપોર્ટ આવતા જ પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો છે.
બનાવની વિગતો: ગત 10 જાન્યુઆરીના રોજ અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 પર ગડખોલ ગામની હદમાં આવેલ વર્ષા હોટલ સામે સત્યમ રેસિડેન્સી પાછળના ભાગે આવેલ ખંડેર બિલ્ડિંગ પાસે દિવાલને અડીને અજાણ્યા ઈસમનો મૃતદેહ અર્ધનગ્ન હાલતમાં ઉલટો પડ્યો હતો, જે અંગે સ્થાનિક રહીશોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે શહેર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, જ્યાં અજાણ્યા ઈસમના મૃતદેહ જોતા પોલીસ પ્રાથમિક સ્થળ તપાસ કરી પંચ કેસ કરી મૃતદેહ પીએમ અર્થે ખસેડાયો હતો. અજાણ્યો ઈસમ કોણ તેની ઓળખ કરવા આજુબાજુ વિસ્તારમાં પોલીસે તપાસ શરૂ કરી હતી. જોકે શારીરિક ઈજા અને મૃત અવસ્થાને લઈ પોલીસે પણ શંકા વ્યક્ત કરી તેનું પેનલ પીએમ કરાવ્યું હતું, જે પીએમમાં cause of death medical officer દ્વારા મૃતક ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થ મારવાથી થયેલા ગંભીર ઈજાના કારણે તેમજ બિલ્ડિંગ પરથી નીચે ફેંકી દેતા તેને ઈજાના કારણે મોત થયું હોવાનો રિપોર્ટ આવ્યો હતો. જે રિપોર્ટ આવતા બી ડિવિઝન પીએસઆઈ આર આર ગોહિલ ફરિયાદી બની આ અંગે અજાણ્યા 20થી 35 વર્ષીય ઈસમને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાનો નાશ રૂપે બિલ્ડિંગ પરથી નીચે ફેંકીને મોત નિપજાવી હત્યા કરવા બદલ અજાણ્યા ઈસમ સામે ગુનો દાખલ કરી વધુ તપાસ પીઆઈ વીકે ભૂતિયાએ આરંભી હતી.